સાચી વાત છે. એ સ્વચ્છતાના પખવાડિયા અને સ્વચ્છતા બાબતે જ્યારે નગરપાલિકાએ વેરા વધારાની એક કમી, વેરા વધારવા અને સંલગ્ન શું શું આઈટમો નાખવી, કેટલા ભાવો નાખવા, એની જ્યારે જોગવાઈ કરી ત્યારે સ્વચ્છતાને જે હાનિ પહોંચાડે એના માટે દંડ કેટલો રાખવો એ ઠરાવમાં એની જોગવાઈ પહેલાં રાખવાની હતી. પણ આપણા દુર્ભાગ્ય છે કે પ્રજાને કેવી રીતના લૂંટી શકાય એવી જોગવાઈઓ નગરપાલિકાએ નગરપાલિકાના સત્તાધીશોએ છોડતા છોડતા એવી જોગવાઈઓ રાખી કે જેમાં સૌથી વધારે પ્રજાને લૂંટી શકાય. હું પોતે ફાંકી ખાઉં છું પણ પૂર્ણ ધ્યાન રાખું કે porbandar બગડે નહીં, એટલે હું મારી જાતને જ કહું છું કે મારે પોતે જ સ્વચ્છ રાખવું જોઈએ. અને માન્ય મ્યુનિસિપલ કમિશનરનું નિવેદન પણ સાંભળ્યું, એમાં એ એમ કહે છે કે સ્વચ્છતાનો આગ્રહ રાખશું આપણે. હું આ કામ માટે બિરદાવું છું કે જો એ વાત જે કરે છે એ પૂર્ણ નિભાવવાના હોય અને નગરપાલિકાના કચેરીમાં કામ કરતા ને ત્યાં જતા લોકોને જો દંડ કરવાના હોય સ્વચ્છતા બાબતે તો હું એને આવકારું છું. નંબર બે, પોરબંદરમાં એક પણ વોર્ડ એવો નથી કે જ્યાં આઇકોનિક અથવા તો જે રોલ મોડેલ વાત કરી શકાય એવું રોલ મોડેલ પ્રકારનો એક પણ વોર્ડ હોય કે જ્યાં પૂર્ણ સ્વચ્છતા જોઈ શકાય. સ્વચ્છતાના જે હિમાયતી છે મહાત્મા ગાંધીનું જન્મસ્થળ, એ એરિયામાં તમે જોવો તો સંપૂર્ણ સ્વચ્છતાનો અભાવ છે અને દે ઠોકાઠોક લારીઓથી માંડી અને જે આજુબાજુમાં કબજો કરીને બેઠા છે એવા તમામ લોકોના કોઈ ડસ્ટબિનના ઠેકાણા નથી, વારવાવાળાઓના કોઈ પૂરો સ્ટાફ નથી. એટલા માટે બધી જ જગ્યાએ પોરબંદરમાં કંઈક ને કંઈક ખૂટતું એવું લાગે છે. અને સ્વચ્છતાની બાબતમાં પણ એવું જ છે. આખું porbandar છે એ નવું થઈ જશે એ બાને પૂરેપૂરું ચૂથી નાખ્યું છે. એટલે સ્વચ્છતાની બાબતમાં ગાંધીજીની ભૂમિ છે અને ગાંધીજી છે એ જાતે સ્વચ્છતા કરીને દેશને એક દિશા દેખાડેલ માણસનો જન્મ અહીંયા થયો હતો, તો એ શહેર છે એ ચોક્કસપણે કહું છું કે ચોખ્ખું હોવું જોઈએ. અને નાગરિકોને પણ આ તકે આપણે વિનંતી કરીએ છીએ કે પોરબંદરને જાતે નાગરિકો પણ સ્વચ્છ રાખવામાં જે પ્રશાસનને મદદ કરી શકે એ મદદ આપણે કરવી જોઈએ. નૈતિક રીતના એ મદદ આપણે કરવી જોઈએ. જેમ આપણે આપણું ઘર બગાડતા નથી એમ આપણે આપણું શહેર પણ ન બગાડવું જોઈએ. એ જ રીતના સાથે સાથે સત્તાધીશોને પણ વિનંતી છે કે માત્ર ને માત્ર કાગળ પર કોન્ટ્રાક્ટરોના માણસોને અને કોન્ટ્રાક્ટરોના બિલો મંજૂર કરવામાં ધ્યાન દેવા કરતાં થોડું જમીન ઉપર કેટલી સ્વચ્છતા જળવાય છે, પચાસ માણસોના બિલ તમે ચૂકવો છો ત્યાં પચાસ માણસો કામ કરે છે કે નહીં, આ બધી જ તકેદારીઓ જો રાખવામાં આવશે તો હું એમ માનું છું કે માન્ય કમિશનરે જે નિવેદન આપ્યું છે એ સાર્થક થશે. નહીં તો મારે ને તમારે આ જ વાતની મીડિયા બાઇટ કે આ જ વાતની રજૂઆત ફરી પાછી આવનાર સમયમાં બીજી ઓક્ટોબર જશે એટલે કરવી પડશે. એ જે દંડનીય કાર્યવાહી કરવાની શરૂઆત નગર મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાંથી સૌથી પહેલાં કરવાની જરૂર છે અને એવું જ કલેક્ટર કચેરીએ છે એમણે પણ કરવાની જરૂર છે. કારણ કે તમે આખા શહેરમાં જઈ અને દંડની વાત કરતા હોય તો મેં પણ જોયા છે આપના કેટલા અધિકારીઓ કે આપની સંસ્થામાં, આપની મહાનગરપાલિકામાં કામ કરતા લોકો પિચકારીઓ મારતા હોય છે અને ત્યાં હું માનું છું કે સીસીટીવી છે. જો સીસીટીવી ચાલતા હોય તો આપ સીધી રીતે જોઈ શકો છો કે કોણ છે એ મહાનગરપાલિકાના કમ્પાઉન્ડને કે બિલ્ડિંગને બગાડે છે. એના માટે દંડનીય કાર્યવાહી આપણે જે સંસ્થાએથી એડમિનિસ્ટ્રેટિવ ઓપરેશન થતું હોય એના અધિકારીઓને સૌથી પહેલાં દંડવાની શરૂઆત કરવી જોઈએ. એટલે આપણો સીધો જ પ્રશ્ન એ છે કે મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર આ બધા એક કમિટી બનાવી અને આ લોકોને દંડવાનું શરૂઆત ક્યારથી કરશે?
કોર્પોરેશન દ્વારા રોજે રોજ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. રાત્રિ ઝુંબેશ પણ કરવામાં આવતી હોય છે. અત્યારે જે SwachhtaHiSewa કાર્યક્રમ ચાલી રહ્યો છે એમાં ઝુંબેશ રૂપે સ્વચ્છતાની કામગીરી કરવામાં આવે છે. અલગ અલગ જગ્યાએ આપણે વોલ પેઇન્ટિંગની કામગીરી પણ કરેલી છે. તેમ છતાં કેટલીક મિલકતો સરકારી હોય એના પર લોકોને ગંદકી કરવાની ટેવ પડી ગયેલી છે. એક ખૂબ નિંદનીય બાબત છે અને જે તે વ્યક્તિના સંસ્કાર દર્શાવે છે. મારી સર્વે જે એવા નાગરિકોને વિનંતી છે કે આ સમગ્ર મિલકત છે એ કોર્પોરેશનની કે જે તે વ્યક્તિની સાથોસાથ તમારી પણ સહિયારી મિલકત છે, એને સ્વચ્છતા જાળવી રાખવી આપણી જરૂરી છે અને ગમે ત્યાં પાનના મસાલા થૂંકી અને ગંદકી ન કરવી જોઈએ, એ મારી ખાસ નમ્ર વિનંતી છે. અત્યારે સીસીટીવી જે લિમિટેડ સંખ્યામાં છે, અત્યારે મોટા પાયે સીસીટીવી લગાવવાની કામગીરી માટેનું આયોજન કરેલું છે. ત્યારબાદ સીસીટીવીના આધારે સર્વેલન્સ કરી ભવિષ્યમાં આવા જે ગંદકી કરતા હોય કે પાનની પિચકારી કરતા હોય એવા લોકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે એ તેવું પણ આયોજન હાથ ધરવામાં આવેલ છે. એ સૂચના આપવામાં આવશે અને ગંદકી નહીં કરવા માટે ખાસ કડક એમને સૂચના આપવામાં આવશે.
ત્યાં કેમ કોઈ દંડ નહીં?
એવા કર્મચારીઓને નોટિસ આપીને કાર્યવાહી કરવામાં આવશે. મેં અગાઉ કહ્યું એ પ્રમાણે રોજે રોજ અંદાજે સાડા ચારસો કર્મચારી દ્વારા સફાઈની કામગીરી કરવામાં આવે છે. ડોર ટુ ડોર કલેક્શન પણ કરવામાં આવે છે. તેમ છતાં કેટલાક લોકો દ્વારા ડોર ટુ ડોર કલેક્શનની ગાડીમાં કચરો નહીં નાખી અને પ્લાસ્ટિકની કોથળીઓમાં કચરો જ્યાં ત્યાં નાખવામાં આવે છે, તેના કારણે પર્યાવરણને પણ નુકસાન થાય છે. વધુમાં આ જે કચરો છે એ ગાયના પેટમાં જાય છે ત્યારે એને પણ શારીરિક નુકસાન પહોંચે છે. આપણે જોઈએ છીએ કે ઘણા જે પશુના મૃત્યુ છે એ આવો પ્લાસ્ટિક સાથેનો કચરો ખાવાથી થાય છે. એટલે મારી ખાસ નાગરિકોને વિનંતી છે કે આવો પ્લાસ્ટિકમાં રાંધેલો ખોરાક કે વેજીટેબલ્સ નહીં નાખી અને પશુઓ ઉપરની સેવા કરવા વિનંતી છે. વધુમાં જે સફાઈ કરવામાં આવે છે એમાં પણ સહકાર આપવા વિનંતી છે. સર્વે જે કોમર્શિયલ યુનિટ્સ છે એમાં પણ કોમર્શિયલ જે વિસ્તારો છે એમાં દિવસમાં બે વખત ડોર ટુ ડોર કલેક્શન કરવામાં આવે છે, તેમ છતાં બહાર કચરો કરવામાં આવે છે. એમને પણ મારી ખાસ આગ્રહભરી નમ્ર વિનંતી છે કે કચરો બહાર ન ફેંકતા એમના ત્યાં કલેક્શન કરવામાં આવે અને જ્યારે અમારે ડોર ટુ ડોરની ગાડી ત્યાં આવે એમાં કલેક્શન કચરો નાખવામાં આવે એવી મારી ખાસ વિનંતી છે. મેં કહ્યું પ્રમાણે લગભગ સાડા ચારસો કર્મચારી અત્યારે કામગીરી કરી રહ્યા છે. આ દિવા આ નવરાત્રિના તહેવારોના કારણે કેટલીક સંખ્યા ઓછી જોવા મળેલી છે, પરંતુ હાજરી નોંધાય એની કામગીરી કરવામાં આવશે અને સફાઈ જળવાય એની પણ કામગીરી કરવામાં આવશે. જે સફાઈ કર્મચારીઓ છે એને પૂરતા પ્રમાણમાં જેકેટ, પૂરતા પ્રમાણમાં હાથ મોજા અને જે ઝાડુ છે એ પણ આપવામાં આવે છે. હાથલારીની થોડી સંખ્યા ઓછી છે, એ હાથલારી ખરીદવાની પ્રક્રિયા હાથ ધરેલી છે અને ટૂંક સમયમાં મહાનગરપાલિકાને હાથલારીઓ મોટી સંખ્યામાં મળવાની મળવાની છે.